Hello everyone, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. તો અત્યારે બનાવીએ છીએ, શિયાળામાં ખાવાની હોય છે ચીક્કી. તો અત્યારે સિંગની ચીક્કી બનાવી છે, તો એ ચીક્કી રેડી થઈ ગઈ છે. હા, આદ્યાને તો અત્યારે બપોર પછીનો ટાઈમ થાય ને એટલે છોકરાઓ પાસે જ રમવું, એમ કે કે મને છોકરાઓ પાસે લઈ જા રમવા. એ લોકોનો અવાજ આવે એટલે આદ્યાને જવું જોઈએ. લઈ જાઓ હો, હમણાં લઈ જાઓ. અને મમ્મી અત્યારે સિંગ શેકે છે. જો જો, અહીંયા મમ્મી સિંગ શેકે છે અને અહીંયા જો ચીક્કી બનીને રેડી થઈ ગઈ છે, તો હું અલગ અલગ કાઢતી હતી અને અહીંયા સિંગ શેકાય છે. નિમકમાં શેકવાની ને?
હા, નિમકમાં શેકવાની. કોણ કોણ ઘરે બનાવતા હશે ચીકી? ઘણા ચીકી ઘરે બનાવતા હોય, ઘણા સિંગ ઘરે બનાવતા હોય. કોણ કોણ બનાવો, કમેન્ટ કરજો. અમને ઘરની વસ્તુ વધારે ભાવે બનાવેલી, રેડી કરતા ઘરની ભાવે.
તો અહીંયા સિંગ શેકાય છે અને ચીક્કી રેડી થઈ ગઈ છે અને હવે આધ્યાને લઈ જાઉં છું બારે રમવા માટે. હે, ફોટો લીધો? એમાં કાંઈ નથી, ખાલી બોક્સ છે. ફોટો તો ખબર નહીં ક્યાં મૂકી દીધું હશે તે. ક્યાં છે? એ હા, એમાંથી તો નીકળો. અરે વાહ, તને આવડે છે કરતા? અરે વાહ, કોણે લઈ દીધું? હે, ફુવાને? આ તેની બર્થડે ગિફ્ટ છે કા? આધ્યા, કોણ આવ્યું? આધ્યા, આધ્યા, અહીંયા જો. સીધ ગયા તા.
પછી તારે ચાંદલા કરવા, પગલા પાડવા જાવ ને મિની બસમાં, એટલે દાદા લેવા ગયા હતા ત્યાં.
દાદા જોઈને હરખાઈ ગઈ છે આધ્યા.
આમાં જાઓ.
એને ફરવું જોઈએ આધ્યાને.
આધ્યાને ફરવું, આધ્યાને ઘરે ના ગમે.
હા.
આધ્યા, લેજો લેજો.
એ, શું થયું? હે, હેફર ક્યાં? હેફર દુખે? આધ્યા જો બેઠી બેઠી હેફર ખાતી હતી કા? આધ્યાની ફેવરિટ વેફર છે. અડધી હતી તો અર્પિતને પાછી લેવા જાવી પડી. અને અમે બનાવીએ છીએ રસોઈ અને આજે બનવાનું છે કંઈક સ્પેશિયલ. કેમ મમ્મી?
હા હો.
હમણાં તો રોજ અર્પિત ડિમાન્ડ કરે છે કે આ બનાવજો, આ બનાવજો, આ બનાવજો. એટલે ચાપડી અને ઊંધિયું બને છે, તો એના માટે ગોળી તરે છે મમ્મી. હું ટેસ્ટ કરું, મને બહુ ભાવે કાચો લોટ. અને હું અહીંયા જો વેજીટેબલ કટ કરું છું, પછી બતાવું આગળ રેસીપી. જો અહીંયા ચાપડી તળાવવા માંડી છે અને અહીંયા શું કહેવાય, વેજીટેબલ બધા બાફવા માટે મૂક્યા છે અને મમ્મી તળે છે મરચાં. જો અહીંયા એક ઘાણવો તળાઈ ગયો છે અને આ મેથીની ગોરિંડી પણ રેડી થઈ ગઈ છે, જે ઊંધિયામાં નાખવા માટેની. અને અહીંયા ખુશ્બુ ચાપડી બનાવે છે. મોઢામાં પાણી આવી જાય બધાયને. અને અહીંયા આધ્યા ને નાની બે કંઈક કરે છે. આધ્યા, બસ હવે ડબ્બો મૂક. ના શું?
હાલ આપણે બે કે ખાઈ ખૂટાઈ જઈએ.
એમ કહેતી હતી.
એક ખૂટાઈ.
જો અમારું ઊંધિયું રેડી છે અહીંયા. મિક્સ કરીને બતાવો તો જરાક. હજી ઉકળવા દે એટલે રસો સરસ ઘાટો થઈ જાય. કાઢી લે. અને અહીંયા પાપડ તળાય છે.
ચાપડી બની ગઈ.
ચાપડી બધી બની ગઈ છે અને પાપડ તળાય છે. જો જમવાનું રેડી થઈ ગયું છે. આજે મોડું થઈ ગયું છે, 9 વાગ્યા છે તોય અમે હજી જમ્યું નથી. અને અર્પિત આજે લઈ આવ્યો છે કંઈક સોનાની વસ્તુ લઈ આવ્યો છે, પણ અમારા માટે નહીં, એમના માટે લઈ આવ્યો છે. શું લઈ આવ્યો અર્પિત? જો અર્પિત લાવ્યો છે વીટી, એ પણ આધ્યાના નામની. બતાવ તો ખરા, ખોલતો. આધ્યા ટીલું લઈને આવી તો બધાયમાં આધ્યાનું નામ આવે, બધી બસમાં.
બસ ને ફોર વ્હીલ ને ટુ વ્હીલ ને જ્યાં જોઈને આધ્યા.
બતાય, ખોલ તો. એક મિનિટ, મને જોવા દે.
શિવાંગી કહેતી, પપ્પા મારું નામ લખાવજો બસમાં, પપ્પા મારું નામ લખાવજો.
જો.
બસમાં નામ જ ન લખાવ્યું. કોઈ દી નહીં. પપ્પા એક મારું નામ.
હેલો એવરીવન, કેમ છો બધા? Good morning. તો કાલનો બ્લોગ આજે કન્ટિન્યુ થાય છે, કેમ કે કાલે પછી કન્ટિન્યુ ન થયો બ્લોગ, કેમ કે સાંજ પડી ગઈ હતી અને ફ્રી પણ નહોતા એટલે. તો મમ્મી અત્યારે સવારે નાળિયેર ફોડી દે છે અને આધ્યા સ્કૂલે વહી ગઈ છે, એટલે હું ને મમ્મી આજે વહેલા ફ્રી થઈ ગયા છીએ. આજે થોડાક વહેલા ઉઠી ગયા હતા એટલે વહેલા ફ્રી થઈ ગયા.
કે દિવસના નાળિયેર આવ્યા હતા તો એમને એમ પડ્યા હતા, ટાઈમ જ પીવાનો ટાઈમ મળતો નતો એટલે.
પીવાનો ટાઈમ મળતો નથી.
નીકળે છે કે નહીં?
હા, તો આ કેમેરો લે ને જોવું.
નીકળું પાણી?
પાણી જો બે ત્રોપામાં ખેતી મૂકું.
થોડુંક જ નીકળું.
એમાં નાળિયેર જ છે.
પાકેલા છે એટલે અર્પિત કે આમાં મીઠું હોય છે ઈ કે.
પાકેલા ત્રોપા છે. હા, પાકેલા છે ને એટલે મીઠું હશે. આ તો ઓલો આવે ને તે ફોડાઈ લેવું. આ ચાકુ કામ નથી કરતું.
તો ઈ જ ઓલા ફોડ.
હા, ફોડું ને ઓલો આવે ને ત્યારે આ ફોડાઈ શ્રીફળ બધું કાઢી લેવું. એમ કરું.
અને આજે તો એક્ટિવા ધોવાનો વારો છે મારો.
હા, બે એક ત્રણેય ધોઈ નાખજે, બહાર પડી એ ધોઈ નાખજે, બધી ધોઈ નાખજે એક્ટિવા.
બે ધોવી પડશે આજે. હમ.
ક્લીન થઈ જાય. હમણાં ઓલી દેવી આવે ને.
જો મમ્મી નારિયેળ તોડતા હતા, અંદર વહી ગયું શું?
અંદર ચાકુ વયું ગયું તો કાઢી લીધું.
જો મમ્મીએ તોડી, મારું ફેવરિટ ચાકુ મમ્મીએ તોડી નાખ્યું.
આજ હાલે, ઈ ના હાલે, પણ તો એ લીધું.
તો તમે શું કામ લઈ આવ્યા તા ઈ?
મેં વળી ઈ લીધું. મેં કીધું હાલશે. હજી એક ફોડી લો કાઢ.
કિરણબેન મીટિંગમાં આવી ગયા?
હો, મીટિંગમાં આવી ગયા, મીટિંગમાંથી આવી ગયા હો.
પોપટ થઈ ગયો મમ્મીનો.
હતી ગુરુવારે ને ગઈ હતી આજે મીટિંગ.
મમ્મીને એમ કે આજે મીટિંગ છે, તો મમ્મી આજે મીટિંગમાં ગયા હતા.
બીજી તારીખ.
પછી ત્યાં ગયા તો ખબર પડી કે આજે મીટિંગ નથી, બીજી તારીખે મીટિંગ છે. અર્પિતા કીધું કે મમ્મી કાલ તારે મીટિંગમાં જવાનું છે, તો મમ્મી આજે મીટિંગમાં ગયા. અને જો આવીને પછી હું ને મમ્મી બે દાણા ભરીએ છીએ. જો આ બે મમ્મી આવ્યા, તમે ભરી રાખી. આ બોટલમાં દાણા ભરીએ ને એટલે આખું વરસ એવા ને એવા સરસ રહે.
પોરના અમારે જેવા ને એવા છે, પોરના વાપરીએ છીએ અમે અત્યારે તો. એ એવા ને એવા સરસ છે.
હમ. હમ.
આખું વર્ષ આમ. તમે બધા, તમે લોકો ભરતા જઈશો ને આવી રીતે.
હમ. અમે તો કઠોળે આમાં જ ભરીએ કા.
કઠોળ એવું ને એવું રે આખું વરસ, કઈ ન થાય, અવાજ ન જાય ને એટલામાં.
હમ. હમ. જો મને ગાડી ધોઈએ છીએ, આજે ટાઈમ મળ્યો છે તો.
કેવી ગંધારી ભરી હતી.
માવાની પિચકારી વાળી આખી ગાડી કરી નાખે ગંધારી. રોજ રોજ તો કઈ ગાડી ધોવાનો ટાઈમ ના મળે. આજે ત્રણેય ગાડી છે તો એક હારે ધોઈ નાખીએ. જોકે ક્યારેક દેવી ધોઈ નાખે,
દેવીને કેવું નથી પડતું.
પણ હું કો લાવ આજે ધોવડાવવા લાગુ તને, સરસ ધોવાઈ જાય.
ત્રણ ગાડી છે ને તો
આ તો જો.
એકદમ મસ્ત ચમકાવી દેજો હો બે.
અલે પાણી જોતું હોય તો લઈ લે.
દેવી મસ્તીની કરી દેજો.
હા, એકદમ ચમકાઈ.
લઈને નીકળ્યા હોય તો બધા એમ થાય વાહ.
વાહ મમ્મી.
અમને આવડે એવી ધોશું અમે કા કાદેવી? અમને આવડે એવી ધોશું.
એમ ન ચાલે. આ વ્હાઈટ ને તો જોવાય એવી નહોતી, એટલી ગંધારી થઈ હતી વ્હાઈટ ગાડી તો.
તો એવી થઈ ગઈ. બે દી પાછી સારી રહે, પાછી હમણાં હતી એવી ને એવી કરી નાખ. બ્લેક તો કેવી લાગે, નવી નવી લાગે. તો આજનો વિડીયો અહીંયા જ પૂરો થાય છે અને આ છે 2024નો છેલ્લો વિડીયો. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને અમારા આધ્યાબેન જો અહીંયા ખમદાણ કરીને બેઠા છે, જો.
હાઉસમાં એક ગયા.
છે ને છોકરા જેવી જ.
તોફાની.
છોકરાઓ કેવા તોફાની હોય એવી જ અમારી આ તોફાની છે. આમ જો, બધું ઘર કેવું તહેસ નહેસ કરીને બેઠી છે અને હાઉસને તો ઉપાડી ઉપાડીને ફરે છે. જો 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 જો, પાછું પાડ્યું. જો, હાઉસને ઉપાડી ઉપાડીને રમવાનું ન હોય આજે, હાઉસમાં અંદર રમવાનું હોય. સેડા ચડાવતી છે, રમતી. સેડા છે. આદ્યા, ગુડ બાય કહી દે 2024. આદ્યા, કાલે હેપી ન્યુ યર છે, ખબર છે તને?
આજે બોલ તો હેપી ન્યુ યર.
કાલે હેપી ન્યુ યર છે. આદ્યાને હેપી ન્યુ યર આરે કાંઈ લેવા દેવા નહીં, આદ્યાને હેપી બર્થડે આરે લેવા દેવા. શું thank you? અહીંયા અહીંયા આદ્યા, જો જલ્દી કંઈક બતાવું અહીંયા.
આદ્યા જો.
જો ઈ કેમાં જાય છે, જો એવડું ગોળ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કહી દે.
બોલ તો.
હાઉસમાં રાઉન્ડ છે, એમાંથી અંદર જો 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 જો, આ તોડી નાખવાની છે આજે.
મૂકી દેવાનું, બીજું તૂટી જાય તો.